આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું સવારે ઉઠીને એવા કયા કાર્યો કરવા જોઈએ જે કરવા ખૂબ શુભ છે, જે કરવાથી ભાગ્યના દરવાજા ખુલી જશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવતા કોઈ રોકી નહીં શકે. શાસ્ત્રમાં એવા ઘણા કાર્યો બતાવ્યા છે જે કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેથી ઘરમાં શુભતાની સાથે માતા લક્ષ્મીનું આગમન થશે. શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર દેવી દેવતાની કૃપા મેળવવા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. શાસ્ત્રનો એક શ્લોક છે, વર્ણ કીર્તિ મતિમ લક્ષ્મીમ સ્વાસ્થ્યમાયુષ્ય દિદંતી બ્રહ્મ મુહૂર્તે સજાગચ્છી વા પંકજમ યથા. જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી સુંદરતા, લક્ષ્મી, બુદ્ધિ, સ્વાસ્થ્ય તેમજ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી શરીર કમળ જેવું સુંદર બને છે. બ્રહ્મનો અર્થ પરમ તત્વ કે પછી પરમાત્મા, મુહૂર્ત એટલે શુભ સમય. આ સમયે દેવી શક્તિ આકાશમાં વિચરણ કરતી હોય છે. આથી આ સમયે ઉઠી જવું ખૂબ જ શુભ મનાયું છે. એવું પણ કહેવાય છે કે જે મોડા સુધી સૂતા રહે છે તેનું ભાગ્ય સૂતેલું રહે છે, જે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેનું સૂતેલું ભાગ્ય જાગે છે. આમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ઉઠી અને તરત પથારી છોડી ન દેવી જોઈએ. પથારીમાં બેસી સૌ પહેલાં તો હથેળીના દર્શન કરવા જોઈએ, જેથી આખો દિવસ ઉર્જામય બને. હથેળીના દર્શન કરતી વખતે કરાગ્રે વસતે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી કરમૂલે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ, આ મંત્રનો જાપ કરવો જોઈએ. કારણ કે હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મીજી, મધ્ય ભાગમાં સરસ્વતીજી અને મૂળ ભાગમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. આથી હથેળીના દર્શન કરવાથી ત્રણેય દેવી દેવતાના દર્શન થઈ જાય છે, સાથે શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તો આ રીતે ઉઠીને હથેળીના દર્શન કર્યા બાદ જ પથારી છોડવી. પથારી છોડતી વખતે ધરતી માતા પર પગ રાખતા પહેલાં માતા ધરતીને પ્રણામ કરી તેની માફી માંગવી જોઈએ, કારણ કે આખો દિવસ ધરતી માતા પર ચાલીને જ કામ કરીએ છીએ. આથી ધરતી માતાને પ્રણામ કરી માફી માંગી પ્રાર્થના કરવી જોઈએ. સવારે સ્નાન કરતા પહેલાં ઘર અને આંગણાની સાવરણીથી સ્વચ્છ સફાઈ જરૂર કરવી. માતા લક્ષ્મીને સ્વચ્છતા અતિ પ્રિય છે. આમ સાવરણીથી વાસી કચરો કાઢવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. ત્યાર પછી સ્નાન આદિ કાર્યથી પરવારી ઘરના મંદિરની પૂજા આરતી કરી ઘરના ઉંબરાની પૂજા જરૂર કરવી જોઈએ, કારણ કે ઘરના મુખ્ય દ્વારને શાસ્ત્રમાં ઘરનું મુખ કહેલું છે. આથી ઉંબરાની પૂજા કરવી એ ઘરની પૂજા કરવી ગણાય છે. જે ઘરની પૂજા નથી થતી એ ઘર અપવિત્ર ગણાય છે. એવું કહેવાય છે કે દિવસમાં એકવાર માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશે છે, ઘરના ઉંબરામાં પૂજા કરેલી જોવે છે, ઉંબરામાં સ્વસ્તિક આદિનું ચિહ્ન જોવે છે, માતા અતિ પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આથી સવારે કરેલું ઉમરા પૂજન ઘરમાં શુભતા લાવે છે. સવારે બનાવેલી રસોઈમાં પહેલો ભાગ ગાય માતાનો જરૂર કાઢવો જોઈએ. પહેલી રોટલી ગાયની બનાવી પછી જ ઘરના સભ્યો માટે બનાવવી. સવારમાં ગાય માતાને રોટલી ખવડાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. તમામ ગ્રહોના દોષ શાંત થાય છે. ખરાબ સમયનો અંત આવી સારા સમયની શરૂઆત થાય છે. ગાયમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય છે. આથી 33 કરોડ દેવી દેવતાની સવારમાં પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થશે. જીવનમાં અનેક કષ્ટોથી છુટકારો મળશે. નિત્ય સવારમાં પક્ષીને અગાસી પર, ઘરની બાલ્કનીમાં કે જ્યાં પક્ષીઓ આવતા હોય ત્યાં જુવાર, બાજરી વગેરે દાણા જરૂર નાખવા જોઈએ. પક્ષીઓને દાણા નાખવાથી આર્થિક સમસ્યા દૂર થશે. નોકરી, ધંધા કે વ્યવસાયમાં નિયમિતપણે વિકાસ થશે. આવકના સ્ત્રોત વધશે. વ્યક્તિને ધનવાન થતાં કોઈ નહીં રોકી શકે. તો આ હતા સવારે ઉઠી અને કરવાના કાર્યો, જે કરવાથી જીવનમાં શુભતા આવે છે. માતા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. ગ્રહ દશા દૂર થઈ સારા સમયની શરૂઆત થાય છે. નોકરી ધંધામાં પ્રગતિ થાય છે. આર્થિક સમસ્યાનું નિવારણ થાય છે. સવારમાં કરેલા દરેક શુભ કાર્યો, ઈશ્વરની પૂજા અર્ચના અનેક ગણું ફળ આપે છે. તેના ફળ સ્વરૂપે ઘરમાં, જીવનમાં પ્રગતિના દ્વાર ખુલે છે. માતા લક્ષ્મીની કૃપાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આજની આ માહિતી તમને જરૂર ગમી હશે, જેમાંથી નવું જાણવા કે નવું કંઈક શીખવા મળ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ કે પછી જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી માહિતી નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.